ભચાઉમાં નાની મોટી માથાકૂટ મોટું સ્વરૂપ લે તે પહેલાં જ પોલીસ જાગે. ફરિયાદીના ઘરે જઈને તોડફોડ તેમજ CCTV કેમેરા પણ ચોરી ગયેલ હોવાનું ફરિયાદીએ કહ્યું. માથાકૂટનો વિડીયો આવ્યો જેમાં લાકડીઓથી ઘર પર અને ટ્રેક્ટર પર હુમલો કરાયો હોવાનું દેખાઈ આવે છે. તારીખ 12/7/2024ના રોજ આરોપી દેવરાજ હીરાભાઈ ચાવડા અને તેમના પુત્ર દિનેશ દેવરાજ ચાવડાએ ફરિયાદી હિતેશ કાનજીભાઈ ચાવડાના ઘરે અને ખેતરે બિન અધિકૃત પ્રવેશ કરી ફરિયાદીના ઘરના બાઉન્ડ્રી પતરામાં ધોકા મારી ફરિયાદીની સાથે મારકૂટ કરી ઈજા પહોંચાડી હતી. અન્ય લોકોને પણ માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી. ત્યારબાદ આ બંને વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ ભચાઉ પોલીસ સ્ટેશન મધ્યે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, પરંતુ આજ દિવસ સુધી આરોપીઓની ધરપકડ કરવામાં આવી નથી. આ લોકો અપરાધિક માનસિકતા ધરાવે છે. તેઓ અવારનવાર ફરિયાદી સાથે ઝઘડાઓ કરવા માટે આવતા હોય, કોઈ મોટી ઘટના ન બને કે આ નાની મોટી માથાકૂટ મોટું સ્વરૂપ ન લઈ લે તે માટે આરોપીઓના ત્રાસથી ફરિયાદીએ ઘરમાં CCTV કેમેરા લગાવી દીધા હતા, જેમાં પણ આ લોકોની તમામ હરકતો કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ફરિયાદી દ્વારા ફરિયાદ આપ્યા બાદ CCTV ફૂટેજ લેવા માટે ઘર ગયેલ તો જોયેલ કે આરોપી દિનેશ દેવરાજ ચાવડા આહિરને ફરિયાદીના ઘરમાં ફરી પ્રવેશ કરી તેમના કેમેરા ઉપાડી ગયેલ અને એક કેમેરામાં તોડફોડ કરી ગયો હતો. તેઓ દ્વારા પુરાવાઓનો નાશ કરવા અને ફૂટેજ પોલીસને હાથ ન લાગે તે માટે CCTV કેમેરાનો ડીવીઆર પણ ચોરી કરી ગયેલ છે, જે બાબતે પણ ફરિયાદીએ ભચાઉ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપેલી, પરંતુ પોલીસ પ્રશાસન નિંદ્રાધીન હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં જ 20 દિવસ પહેલાં ચોબારી ગામમાં ખૂનનો એક બનાવ સામે આવ્યો છે અને આના પહેલાં પણ હત્યાઓ થઈ ગઈ છે, જે સૂચવે છે કે વાગડ વિસ્તારમાં માથાકૂટ કે હત્યા કરવું એ સામાન્ય બાબત થઈ ગઈ છે તેવું લાગી રહ્યું છે. જેથી જો પ્રશાસન દ્વારા સમયસર કોઈ કાર્યવાહી નહીં થાય તો આ રોજની માથાકૂટ ખૂબ જ મોટું સ્વરૂપ લઈ શકે છે. ફરિયાદી દ્વારા ફરિયાદ કર્યા બાદ આરોપીઓએ ફરિયાદી જો ફરિયાદ કરશે તો હત્યા કરી નાખીશ તેવી ધમકી આપી હતી. આ નાની મોટી માથાકૂટમાં ભચાઉ પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી આરોપીઓને પકડી પાડે તેવી માંગ ઉઠી રહી છે. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે.
અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.